સદગુરુ મહારાજની જય. આજે આપણે કહળસંગની વાણીનો થોડોક આપણે એવો ઉલ્લેખ કરવો છે. જે જે સંતોએ વાણી બનાવી છે તે તેના અનુભવ છે. એમનું પહેલું ભજન તો એ છે કે ટકોરા વાગે ગગન ટકોરા વાગે, સુણતા કોઈ ધ્યાની ગગન ટકોરા વાગે. જે કાંઈ થઈ રહ્યું છે તે આ ગગનથી થઈ રહ્યું છે. ગગન છે એમાં જ આ બધી રમત છે. આજે ખેલની રચના થઈ છે. એસો ખેલ રચ્યો મેરે દાતા, જ્યાં જોવું ત્યાં તું નો તું. આ ખેલ ગગન હૈન છે. ગગન ન હોય તો કાંઈ ન હોય. એમાં આ ટકોરા વાગે છે. જે ટકોર કરે છે, ટકોરા વાગે એટલે ટકોર કરે છે કે પ્રેમ પિયાલા ગુરુજીએ પાયા, ગુરુજીના વચન સુણી લ્યો. જે કોઈ સંતો કહે છે ને એના વચન સુણી લ્યો. સંતો જે શાંતિ આપે છે ને એને સંત કહેવાય છે. જેના વચનથી શાંતિ મળે છે એને સંત કહેવાય છે. એના વચન કે સુણી લ્યો. ઓહમ સોહમ શ્વાસ ચલત હે. જો ઓહમ સોહમ શ્વાસ ચાલે છે. ઓહમ કહેતા કાયા, સોહમ કહેતા સુરતા. કબીર સાહેબે વાણીમાં કીધું કે જ્યાં સુધી આત્માની ઓળખાણ નહીં થાય ત્યારે ત્યારે કાયા સોહમ કાયા મરમર જાવે, ઓહમ કાયા મરમર જાય, સોહમ ફીર ફીર ગોથા ખાવે. ઓહમ કાયા છે, ઓહમ કાયા તો મરી જવાની કે. સોહમ ફીર ફીર ગોથા ખાવે. સોહમ સુરતા તો ફરી ફરીને ગોથા ખાવાની. આત્માની ઓળખાણ થયા વિના કોઈ ભક્તિ થાય નહીં. નરસિંહ મહેતાએ કીધું, આત્મતત્વ ચીનો નહીં, સાધના સર્વે જૂઠી છે. જપ કરે, તપ કરે, તીર્થ કરે, એથી હું થયું?
એટલે આત્માની ઓળખ કરવાની કીધું છે. ઓમ સોહમ તો કે શ્વાસ ચલત હે, ત્યાંની ખબર કોઈ લાવે. ઓહમ સોહમ શ્વાસા ક્યાંથી હાલે છે એની જો કોઈ ખબર લાવે તો એને સમજાય. નાભી કમલથી દોર ચલત હે, ઉનમાં ક્યારા પાવે. આ દોર શ્વાસા નાભીથી ઉઠે છે અને ઉનમાં ક્યારા પાવે. એ ક્યારામાં સાસા મોતી નીપજે, એ ક્યારામાં સાચા મોતી નીપજે. સાચા મોતી, સાચા શબ્દ કીધા. સાચા મોતીનો સારો કોણ? હંસ સરે, હંસ. જે હંસ બની ગયા છે એ સાચા શબ્દને પકડ કરે છે. એ ખોટા નો ધ્યાનમાં લે, પણ હાસા મોતી ધ્યાનમાં લે, ધ્યાનમાં લે, સુતામાં લે અને ત્યાંની ખબર કોઈ લાવે. એની ક્યાં ખબર લાવે? ખાસા મોતી કોને કહેવાય? ઈંગલા પિંગલા સુખમણા નાળી બંકનાળે જેની ઘટ લાગી. ઈંગલાનો પિંગલાનો માર્ગ મૂકી દીધો, સુખમણા સીધો માર્ગ પકડી લીધો, શોર્ટકટ. બકનાળે જેની ઘટ લાગી, બકનાળ સુવાસાને ઉલટાવી નાખે છે. બાહ્ય ભીતરમાં જ્યોત જલત હે, તેની ખબર કોઈ લાવે. બહાર અને અંદર, બહારને અંદર જ્યોત હાલે છે, જ્યોત બહારને અંદર આવે છે, ઘટ ભીતર, બાહ્ય ભીતર અને ઘટ ભીતર. આ સુવાસા ક્યારે લેવાય? બહારને અંદરથી. અને તેની કોઈ ખબર લાવે. બહારે હશે, અંદર હશે.
પિંડ કહેતા શરીર અને ઈંડ કહેતા આકાશ. ઈંડને પિંડમાં, ઈંડથી પિંડમાં ખેલાય છે. આ શરીરથી જ બધી માહિતી થાય છે. પછી તો શરીર ત્યાગ્યા કેડે આ વસ્તુ નથી, પણ આનેથી શરીરનો ત્યાગ થાય છે, જે દેહ છતાં વિધેય બને છે. રામ નામ કે દુકાન માંડે, જો રામ અને નામની દુકાન માંડે છે, રામની નહીં, રામ નામ કે દુકાન માંડે, ગુરુ તખત બિરાજે. તખત જેને ઉપર આસન કીધું, અધર તખત પર મારા સદગુરુ બેઠા, એને ઉપરનું સ્થાન આપ્યું છે. ઉપવાસ, ઉપરનો વાસ. ગુરુ પ્રતાપે બોલ્યા કહળ સંગ, ગુરુ મને પાર ઉતારે. ગુરુ પાર ઉતરાય એવું નથી, ગુરુનો મહિમા એવો છે. જે ચોથું પદ છે, જેને અવિનાશી પદ કીધું છે. અવિનાશી પદમાં જ્યાં કેડે પાર ઉતરે, ત્યાં સુધી પાર ઉતરાતું નથી. એવું જેવું મને ફાવ્યું, મારા અનુભવ પ્રમાણે આ વાત કીધી છે. સદગુરુ મહારાજની જય.